શહેરમાં રાજસ્થાની સરગરા સમાજનો ગેર નૃત્ય મહોત્સવ યોજાયો હતો, જેમાં રાજસ્થાનીની મૂળ સરગરા સમાજના પરિવારોએ લાઠીથી ગેર નૃત્ય કરી રંગોના ઉત્સવની ઉજવણી કરી હતી. ધંધા વ્યવસાય અર્થે આણંદ શહેર અને જિલ્લામાં વસેલા રાજસ્થાન મૂળના સરગરા સમાજ સંગઠિત રહે અને આવનારી પેઢીમાં રાજસ્થાનની સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે પરંપરા મુજબ મેળો યોજાયો હતો, જેમાં રાજસ્થાની પરંપરા મુજબ યુવક, યુવતીઓ અને મોટેરાઓએ રાજસ્થાનના પ્રખ્યાત લાઠીથી રમાતા ગેર નૃત્યની રમઝટ બોલાવી હતી. આ મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મહિલાઓએ પણ લાઠીથી ગેર નૃત્યની મજા માણી હતી. સરગરા સમાજના અગ્રણીના જણાવ્યા અનુસાર આખું સરગરા સમાજ અહીંયા એકત્રિત થયું હતું અને આનો લાભ આખા જિલ્લાને આવતા વર્ષે ઉત્સાહ અને પ્રવૃત્તિ લાવે છે. પરંપરા મુજબ શીતળા સાતમે એકત્રિત થઈને અમે રાસ અને ગરબાનું આયોજન કરીએ છીએ.
સાતમ મહોત્સવનો સરગરા સમાજમાં રાજસ્થાની ગેર મહોત્સવનો ઉત્સવ આજે મનાવવામાં આવે છે. સમગ્ર સરગરા સમાજ આજે એકત્ર થાય છે અને એનો લાભ આખા ખેડ આખા જિલ્લાને ઉત્સાહ અને પ્રગતિ આવનારા વર્ષમાં ખૂબ ખૂબ ઉત્સાહ સરગરા સમાજ આગળ આવે, ભાઈઓ અને બહેનો બધા એકત્ર થાય છે. આ સમય સાતમનો, અમારે સાતમ એટલે રાધન છઠ, આ સમયે અમારે એક બધા થઈને આ મહોત્સવ ઉજવીએ છીએ. અમારે આમાં પરંપરા રિવાજે ચિત્રા સાતમે અમે એકત્રિત થઈને રાસ અને ગરબા એટલે કે ગેરનું મહોત્સવનું આયોજન કરીએ.